હેલો એવરીવન, Vedansh ke vlog में आप लोगों का હાર્દિક સ્વાગત છે. અચ્છા, આજે ગુજરાતીમાં વિડીયો બનાવવા છે, ચલો ઠીક છે. તો કેમ છો બધા? ગુડ મોર્નિંગ, મજામાં? આજે સવાર સવારમાં વોકિંગ માટે નીકળ્યો છું અને વોકિંગને ગુજરાતીમાં કહીએ તો ચાલવા માટે નીકળ્યો છું, અને એ પણ મેહોણી ભાષામાં કહીએ આપણે તો સવાર સવારમાં હેડવા નીકળ્યો છું. અને ડેલીનું તમે વીકમાં માનીને ચાલો કે ત્રણ ચાર દિવસ ચાલો પાંચથી છ કિલોમીટર, તો તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અને એટલું ચાલીને પછી ઓફિસે જાઓ તો કામમાં મન પણ ઘણું બધું લાગે છે, તો ચાલવું જરૂરી છે. તો ચલો આપણે આગળ વધીએ. અને આજે તમને હું એક શાકભાજીનો વિડીયો બતાવવા જઈ રહ્યો છું, જેમાં તે કારેલા, આપણે જે કારેલા કહીએ ને, એ કારેલાનો છોકરો છે. તો તમે લોકો ખબર તો પડી જ ગઈ હશે કે મેં હું શેની વાત કરી રહ્યો છું. તો હું કંકોડાની વાત કરી રહ્યો છું અને કંકોડા વેલ ઉપર કઈ રીતે હોય છે હું તમને લાઈવ બતાવીશ આજે. જુઓ તમે વિડીયોમાં. આજે કંકોડા બીજું પણ છે, આ રહી મસ્ત, આ બી મસ્ત છે. ખૂબ જ મોંઘા હોય છે આ કંકોડા અને વાડ ઉપર જ ઉગતા હોય છે.